હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા વ્લોગમાં. અને મારા ભગવાન પણ જો મસ્ત રેડી થઈ ગયા છે, પિંક પિંક. હવે આજે કદાચ મમ્મી છે ને ભગવાનના વાઘા ચેન્જ કરી નાખશે. અને આજે છે ને હીરુને સ્કૂલે છુટ્ટી છે, કેમ કે આજે તો કાલે છુટ્ટી હતી, શનિવાર હતો, એટલે આજે પણ છુટ્ટી છે, કેમ કે રવિવાર છે એટલે. તો એ સૂતા છે, મેં બધા સૂતા છે ને તો હું મારો નાસ્તો કમ્પ્લીટ કરી નાખું. પછી જો કે આપણે આધું હાટું તો શાક તો બનાવવું જ પડશે, કંઈક શાક બનાવી નાખશું. કાલે આપણે સેવ ટમેટાનું કર્યું હતું એટલે આજ તો એ કરાશે નહીં, બીજું કાંઈક શાક કરી નાખશું એને હાટું થોડું ઘણું. અને આજ તો કામે બધું ઓલમોસ્ટ હાથે કરવાનું છે, કેમ કે આપણા જે હેલ્પરો છે ને આજે નથી આવવાના, એટલે કચરા પોતા બધું જ કામ જાતે કરવાનું છે. તો ચાલો ફટાફટ પહેલાં જો નાસ્તો રેડી થઈ ગયો હશે ને તો નાસ્તો કરી લો, પછી હીરું હાટું શાક બનાવી નાખો, હીરું હાટું. અને પછી છે ને આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે પહેલાં પોતા મારવાનું, કચરા કાઢવાનું, પોતા મારવાનું, કપડાં જો ધોવા નાખી દીધા છે ઓલરેડી મશીનમાં મેં. કપડાં તો જો કે હમણાં ધોવાઈ જશે. અને નાસ્તો પણ જો રેડી છે તો બેસી જાઓ. નાસ્તામાં મને એવું છે આજે ચા અને રોટલી, તો ચાલો ફટાફટ ચા અને રોટલીનો નાસ્તો કરી લો. ગાઈસ, તો નાસ્તો પણ કરી લીધો. આધુ ને હીરુ પણ જાગી ગયા છે અને આધુ જો અત્યારે ત્યાં ભાઈ પકડા પકડી રમવા માંડી છે. ક્યાં જાય છે પકડા પકડી કરવા? મજા પડી ગઈ છે બેને છે ને ઉઠતા હવે પકડા પકડી રમવાની. એ આધુ, હાલો શાક રોટલી નથી ખાવી? હે જોઈ લ્યો ભાઈ, જામા પડ્યો છે ની દીદીની હારે છે ને રમવાનો. આ હીરુ બસ હવે સ્ટોપ, દીદી થાકી જાહે નાની નાની. આધુ દોડીને થાકી જશો બેટા, કે આની દોડશો. હાલો મમ્મીએ શેનું શાક બનાવ્યું જોવા? હાલો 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 મારી હારે જોવા. આજે ભાઈ છે ને આજુ આટું બનાવી નાખ્યું છે ફુલાર બટેકાનું શાક. અને જો શાક પણ બનીને રેડી થઈ ગયું છે. હવે છે ને આજુ માટે રોટલી કરી નાખવી અને આધુને જમવા માટે બેસાડી દે. આધુ શું થયું? દીદી નથી રમતી એટલે? હાલો હું રમું, હાલો દોડો મારી પાછળ, હાલો મારી પાછળ દોડો, હાલો મારી પાછળ દોડો. એ આવી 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 આધુ, પગો પગો પગો, દીદી આવી દીદી આવી. અત્યારે ત્યાં ભાઈ આ મને રમાડવા બેહાડ દે એવું લાગે છે. દીકા કામ કરવાનું છે. જો કે મેં છે ને હોલ તો ક્લીન કરી નાખ્યો છે, આખો કચરા પોતા કમ્પ્લીટ કરીને. અને મેં કીધું જાગે ને પછી ઉપાધિ નહીં રમે ને તોય ચાલે. શું થયું બ્લોક? આ આધુ શું થયું? હાલો મારી પાછળ, હાલો હાલો મારી પાછળ આવો. તો કોની પાછળ દોડવું છે? હીરા પાછળ દોડ, જો હીરો ભાગે, જા જા, 1 2 3 સ્ટાર્ટ ગો. કાંઈ નહીં, હાલો આને રમવા દેવી સવાર સવારમાં અને હું મારું કામકાજ કરું હવે. ગાઈસ, તો જો નાહી ધોઈને પણ મસ્ત રેડી થઈ ગઈ છે આધુ, હીરુ ને હું. આધુ ક્યાં જવું છે? એને છે ને મામાના ઘરે જવું છે એટલે રોવે છે. અને મમ્મી પણ જો ફ્રી થઈ ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરીને.
જય સ્વામિનારાયણ. કાંઈ નહીં હોય એને લઈ જાઓ, પછી પાછી બપોરે જમવા આવશે ને લેતી આવે, કલાક આટું લેતી જાઓ.
બે હવે કાંઈ એવા ધક્કા નથી ખાવા.
પણ એ રોવે છે તો ભાઈ આટો મારી આવે.
ઈ નો રોવે, ઈ આગળ સાની જ છે.
થોડીક વાર લઈ જાઓ એટલે એ શાંત પડી જાય, કેમ કે જો એને બહુ જવાનું મન થયું છે. કાંઈ નહીં, ચાલો એને મૂકી આવું ઘડીક અડધી કલાક માટે, પાછી લઈને પાછી ઘરે વહી આવીશ. આધુની જીત પૂરી કરીને છે ને એને મામાના ઘરે મૂકવા આવી છું મેં તો. કલાક બે કલાક મમ્મી તમારે સાચવવાની છે હવે. જય શ્રી કૃષ્ણ.
હા, તે હાસવી દે. જય શ્રી કૃષ્ણ.
રોઢે મૂકી જાવ.
રોંઢે નહીં, હું બપોરે જમવા જાશ ને ત્યારે એવું હશે ને તો લેતી જાશ.
ના રે ના.
અમારી મમ્મીને થોડાક દવણાને દળવાનું હતું ને આ રેતી નહોતી, બસ ઈ કે મામાના ઘર જાવું, સીયુ દીદી પાસે જાઉં, સીયુ દીદી પાસે જાઉં. તમે તો હાલો મૂકી આવી ઘડી. હું પેલા પપ્પાને મેં ફોન કર્યો, તમે ઘરે હોય ને તો જ એને મૂકવા આવી છે. તાર પપ્પા કે હું ઘરે છું એમ. હું કોણ હાચીન છે?
બાવ.
શિવ દીદી શું કરે છે? હાલો, શિવ દીદી શું કરે છે આપણે જોઈ. શું કરે છે દીકલો? લે, સારિકા બેન તો હજી હુતા લાગે છે. શું કરે છે શિવ દીકરો? હું તો છે. હાલો, હુવા જો એને ઘડીક, ભલે હુતી. અને આને મૂકીને જાઉં છું સારિકા સિયાન રમાડવા. કાંઈ નહીં, હાલો તો હવે છે ને પાછા શોરૂમે જઈ અને પછી બપોરે જો આ હા પાડશે ને તો બપોરે લેવા આવશું ને. પપ્પા એમ કહે છે હું રોંઢા મૂકી જઈશ. હવે જોઈએ આપણે કહીએ ને લેવા આવીએ અને જઈએ શોરૂમે. તો છે ને વાગી ગયા છે 1:15 વાગવા આવ્યો છે, 1:15 થઈ ગઈ છે જોકે. અને આધુને નીરુને લેવા માટે પાછી આવી ગઈ છું. પાછી બાના ખોળામાં બેસી ગઈ, કેમ કે આ દાદા હોઈ ગયા ને એટલે બાનો દીકરો બની ગયો છે. મમ્મી મૂકો તમારા દીકરાને, હાલો હવે.
જય શ્રી. હાલો હાલો, જાવું છે બેટા?
ચાલો એ લડકી, પપ્પા વાટ જોવે છે. હાલો જાઓ, આવું છે ને ઘરે?
જવું છે?
દીકુ ઘરે આવું છે?
જવું છે?
અને પપ્પા જો હુઈ ગયા છે આજે, બપોર વચ્ચે થઈ ગયું છે અને પપ્પા હુઈ ગયા. બે વાગે જાગી હતો ને સાહેબ તાવ તો આવી ગયો પાછો, શરદી થઈ હતી ને એમાંથી તાવે આવી ગયો.
એને મજા તાવ આવ્યો છે એટલે, તાવ આવ્યો છે એટલે
હાલો તો હવે આઈ નો રે દાદાને તાવ આવ્યો છે બાપા, આપણને પાછી શરદી ઉધરસ થઈ જાય. હાલો વૈયા જાય.
ઈ તે હાટું મોઢે બાંધીને જ બેઠા છે.
હા, હું એ રોબર્ટ હાલો લેતા છો પણ હાલો નીકળો.
જઈ હાલો
હાલો સારિકા નીકળો કે તો
હાલો, લેતા જા.
ઓલી રોકાત ભલે રોકાતી.
ના ના, પછી લેવા મૂકવાના ધક્કા કોણ ખાય? ના જો ના ના, અમારે જમવા જવું છે ઘરે તો અમે, અને સાંજે આપણે પ્રોગ્રામ છે અમારે ઘરે, એવું છે એટલે પછી અમે ઘરે લઈ જાય.
કેવી આવવાના સાંજે ઘરે વહી જશે. હા, પછી કાલે આવજો.
આપણે ઓલી ઉપર ટેરેસ ઉપર પ્રોગ્રામ છે આજે. હવે શેનો છે એ તો મને નથી ખબર. કાલે અમારે ફોન આવ્યો તો નાંદુ બેન જો તૈયાર થઈને લેંઘી લઈને હાલતા થઈ ગયા છે.
વહી ગયા.
દીદી શું કરે છે? જાગી હતી કે નહીં?
જાગી તી પાછી હુઈ ગઈ.
રમાડી ત્યાં બે
રમાડી મૂક્યું જ નહોતું. બે સામે વાળા આવ્યા તેને કીધું આગો જા તું આગો જા, મારવા મેળી બીજા છોકરાઓને.
કાલે રાતે 11 વાગે હું કે મારી સારકુ માસી, મેં કેમ હમણાં સારકુ માસી બહુ યાદ આવે છે. ઈ કે ઓલી સિયા દીદી દીકો કરી લે છે, કે મન નથી કરતી.
મેં કીધું કોને દીકો કરું, તને કરું કે સીયુન કરું?
હા,
એમને કે પેલો દીકો હું ને બીજો દીકો સીયુ એમ.
આમ જો ગાડીમાં ગોઠવા જાય છે. કાંઈ નહીં, હાલો હું સીયુને રમાડી લઉં 2 મિનિટ ને પછી આજે તો વહી ગયા છે. હાલો તો હું પણ હવે જઈએ ઘરે. અને અતુલ મારી શોરૂમમાં વાટ જોવે છે, આપણે એને લઈને બધા હારે જઈ પછી જમવા. તો જો ઘરે પણ પોગી ગયા છે, અતુલને પણ હારવાર લેતા આવ્યા છે શોરૂમેથી જમવા માટે.
છે હાલ તો જોવું હોય તો જો કેવો ફોટો આવે.
આજે ટિફિન નથી લઈ જવાનું ને, બધા એમ કે તમે ટિફિન જ ખવડાવો છો.
કોણ? ટિફિન તો આપણે ક્યાં જરૂર છે ટિફિન આવવું પડે એમ.
હા,
ધક્કો ખોટો આયા ધક્કો આવો ખાવો નહીં જમવા.
અને એ એમ કહે કે હું ઘરે આવું તો મારે એક રોટલી વધારે ખવાઈ જાય.
હા, મેન તો ઈ જ છે.
સાચી વાત ને? મેન કારણ એનું ઘરે ન આવવાનું ઈ જ છે.
ચાંદો સૂરજ ઘીમાં જબોળી મોઢામાં ઢબુ
ઘરે ઘરે આવે ને તો એક રોટલી વધારે ખવાઈ જાય, કેમ કે બધા ખાતા હોય ને તારે બેઠા બેઠા વાતો કરતા કરતા ખવાઈ જાય.
ચાંદો સૂરજ ઘીમાં જબોળી.
એક નહીં, ટિફિનમાં બે જ ખવાય, ઘરે હું તો ચાર ખવાય જાય, ડબલ ખવાય જાય.
હું ડબલ ખવાઈ જાય. અને આધું જો રીસાઈ ગઈ છે તેને બા મનાવે છે, બા અને દાદા.
એમ ક્યાંય વગર મોજા કર્યા છે.
અને જો જમવામાં આજે છે ફુલાવરનું શાક છે, રોટલી છે, કેરીનું અથાણું અને કઢી ને ભાત બનાવ્યા છે આજે મમ્મીએ.
મોજા પહેરી મામાને ઘરે ગઈ. બાબુ તું
તો ચાલો ફટાફટ જમી લઈએ.
એમ નહીં.
તો જમીને ફ્રી થઈ ગયા અને આધું છે ને દીદીને મારે છે. પછી એમ કહે કે હું આને નથી મારતી, એ મને મારે છે. કાંઈ હીરું ક્યાં માર્યું દીકા તને? પાછળ બે ગઈ હતી ને માથે, ઈ માથે બે ગઈ હતી દીદીને. કેમ કેમ ઢીંગલી ક્યાં જાશો? હમણાં લકડા ચડશે ચાલુ એના. હાલો તો હાલો, આધુ બાનો વિડીયો ઉતારો. હાલો જોઈ લે, પાછું બે બાજવા માટે વહી ગયું છે. આમ જો બસ હવે હુઈ જવાનું છે. આમ જો 2:30 વાગવા આવ્યા છે. લ્યો રીસાઈ ગયું તેને હાથ પકડો ને. જોઈ લ્યો, વાત વાતમાં રિહાઈ જવાનું તો પહેલા આવે. હું ભીના હાથ કર્યા દીદીએ? હીરુ તેને ભીના હાથ કર્યા? ખોટું બોલમાં જો દીદી એમ કહે છે હા તો પાણી મોઢું જોઈને ભીના હાથ કર્યા દીકરાના. હાલ લૂછી દો, હાલ લૂછી દો. જો હા દેખાય, હાલો લૂછી દો, સાફ કરી દો. હાલો હાલો લૂછી દો, હાલ તેડીને લૂછી દો. તો હાલો હવે છે ને આધુને સુવાનો સમય થઈ ગયો છે. હવે એને ઉડાઈ દઈએ, રિહાઈને વધારે એ પહેલા એને ઉડાઈ દઈએ એટલે ઊંઘ પૂરી થઈ જાય. ઘરે આવી ગઈ છું રોંઢે અને હીરો ને આધુ છે ને ગાર્ડનમાં ગયું છે. તો હાલો એને ગાર્ડનમાંથી લઈ આવું. દેખાય તો છે સામે, હિંચકા ખાતી હતી એવું કહેતા હતા. અને હવે જો રમે છે તો જોઈ લઈએ આપણે શું કરે છે. આદુ આદુ દીકુ રમે છે. ક્યાં ગઈ હતી? હા દીકુ ક્યાં ગઈ હતી? ગાર્ડનમાં. હું કરતી હતી ગાર્ડનમાં?
નાનું નાનું એક મમ્મી હતી એની.
કોની મમ્મી હતી નાની નાની?
કબૂતરની. કબૂતરની.
કબૂતરાની.
અમે આમ ખાઈ ગયા.
એમ ભાગ્યા તમે? હે પછી તમારા પાછળ દોડતું હતું કબૂતર?
હા હા.
કોની કોની પાછળ દોડતું હતું?
કચરું પડ્યું અમાર પાસે.
હે તું હિંચકા ખાતી હતી કે ધૂળથી રમતી હતી? સાચું બોલ. રમતી જ હતી? ધૂળથી રમી હતી?
મમ્મી, કચરું પડ્યું આંખમાં.
ધૂળથી પડી હતી? હું આંખમાં કચરો પડ્યો.
આંખમાં કચરો પડ્યો.
હાલો પાણીથી ધોઈ નાખ. આમ જો આંખો આમાં પાણીથી ધોઈ નાખ. આમ જો આજુ તાર ફ્રેન્ડ આવ્યો શિવ. હાલો રમવું છે ને ગાર્ડનમાં કે બા પાસે રમવું છે હવે? હાલો મને બતાવો કબૂતર. હાલો મને કબૂતર બતાવો.
હાલો હાલો
હાલો હાલો હાલો, ક્યાં છે, ક્યાં છે કબૂતર?
હાલો.
હાલો જોઈએ બી ભાઈ કબૂતર આનું. ગાઈસ તો જો આ કબૂતરની આધુ વાત કરતી હતી. હે આધુ, આ મને એમ લાગે છે કબૂતરનું બચ્ચું છે ને બિચારું ક્યાંકથી પડી ગયું હોય ને એવું લાગે છે, ઉપરથી ક્યાંકથી.
આકાશ પડી ગયું. ઓલે પણ લોહી હતો ને જો ઈ લોહી નથી, કેદુનું છે.
હા ઈ નથી, એ તો બીજું કંઈક છે. આ બધા છોકરા આમ જોવા આવી ગયા છે. આ તમે બધા કબૂતરને જોવો છો ક્યારના?
હા.
હે, બહુ ગમે છે કબૂતર જોવું.
હા.
આ મને એમ લાગે છે બિચારું છે ને ક્યાંક ઉપરથી પડ્યું હોય ને એવું. તો હાલો આને મમ્મીને ગોતવીને આપણે છે ને આની પાસે પોગાડવી.
આમે આમ આમ.
ક્યાં છે? ક્યાં છે મમ્મી? એન મમ્મી છે?
હા.
તો તમે બધા આગા વયા જાઓ તો એન પાસે આવે. હાલો હાલો બધા વયા જાઓ આગા, બસ. અને કબૂતરની મમ્મી છે ને એની પાસે આવવા દ્યો. હાલો ભાઈ, આપણે આગા વયા છો એટલે મમ્મી આવે. હાલો બધા ભાગો આગા, હાલો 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 નીકળો. અને પછી જો પાછી હું શોરૂમે વહી આવી છું, કેમ કે હું તમને કહેતી હતી પ્રોગ્રામ છે ને પ્રોગ્રામમાં જવાનું છે એમ વાત કરતી હતી, પણ પછી મને છે ને સમજવા ફેઠ્યો હતો, કેમ કે બધાનો પ્રોગ્રામ નહોતો, જેન્ટ્સનો જ પ્રોગ્રામ હતો, એટલે આમાં બધી લેડીઝ તો ઘરે જ છે, એટલે અતુલને એકને જ જવાનું હતું. પછી છે ને મેં કીધું કાંઈ નહીં, મમ્મી કહે કે આજે છે ને તું ભાજી તૈયાર લેતી આવી. મેં કીધું તૈયાર તો નથી ખાવી, કેમ કે આજે સન્ડે છે અને ભાજી મેં છે ને આજે કંઈ સારી નહીં આવે, કેમ કે સન્ડે હોય ટ્રાફિક બહુ બધું હોય ને લેવા જવાનું બહુ મજા નહીં આવે. મેં તો આપણે છે ને કાલે કરશું. તો મમ્મી કે નહીં, હું તો આજે કે ઘરે કરી નાખીશ, તું ખાલી કે પાઉં લેતી આવજે. મેં કાંઈ નહીં, હાલો તો હું છે ને પાઉં લઈને ઘરે આવીશ. જો હું પાઉં લઈ આવી છું ને અતુલ પણ છે ને એને પ્રોગ્રામમાં ગયા છે અને પાઉં લઈ આવી છું. પછી આપણે ચાલો હવે જઈશું ઘરે. તો જો ઘરે આવી ગઈ છું ને 7:45 થઈ ગઈ છે અને આદુ પણ નીચે રમતી હતી ને તો એને લઈને ઉપર આવી છે. આદુ જો પેલા આવીને બધા પેલા પગ ધોઈ આવી અને મમ્મીએ જો ભાજી પણ કમ્પ્લીટ કરી નાખી ને મમ્મી ભાજી, મમ્મીએ જો ભાઈ મસ્ત ભાજી બનાવી નાખી.
હા.
સુગંધ તો બહુ આવે છે, ઠેઠ લીપ સુધી આવે છે, મસ્ત ભાજી થઈ ગઈ છે. લ્યો, અને મમ્મી જો સલાડ પણ સુધારવા માંડ્યા છે ને.
હા, કાંદા ને ટમેટા ને કોબી.
પપ્પા ખાઈ લેશે પાવ કે રોટલી?
ખાઈ લેશે. એને થોડુંક એવું ખાવું છે, ભાત પીડા છે, ગળો નાખીને ખાવા હશે તો ખાશે.
હા, નકર આપણે ખાઈ જઈશું ભાજી ને ભાત. અને પપ્પા પણ આજે પાઉં ખાઈ લેશે, રોટલી કરવાની નથી. નકર છે ને અતુલની અને પપ્પાની બેની તો છે ને રોટલી જ કરવાની હોય. આજે થોડુંક ખાવું છે, નાસ્તો કર્યા હશે મને એમ છે ને.
બસ કીધું હોય ને તો બસ કરજો.
હા, એટલે જ કીધું હશે. એટલે તો ચાલો હવે જો આ બેનું છે ને અંદર રૂમમાં આવી ગયું છે, મને એમ લાગે છે કપડાં બદલાવતી હોય ને એવું. તો ચાલો હવે અંદર જાઓ અને જોઈ શું કરે છે બેડ ઉપર. જમવા માટે પણ બેસી ગયા છીએ એને આદુ પણ જમવા માટે બેસી ગઈ છે એની ડીશ લઈને. આદુ ખાઈ જશે ને બટા એક પાવ? હે, એની ફ્રેન્ડને જો એને પરાણે પકડીને બેસાડી કે તું જમને તો જ હું જમું. કેમ મમ્મી? પરાણે જો એને જમાઈને નહોતું ખાવું, તમે કીધું તું એક પાવ ખાતા ખાવું હોય ને તો.
એને વગરની રહેતી જ નથી. કાલ નથી ગઈ ને પાસ્તા ખાવા.
હા, કાલે એની ઘરે આધુ છે ને પાસ્તા ખાવા ગઈ હતી, એટલે આજે એને ભાજી ખાવા બેસાડી છે ને એ જો જમવા માંડી છે. અને મેં પણ આ બાજુ જો, હે
બીજી વાર. બીજી વાર.
બીજી વાર એને ઘરે જમવા ગઈ હતી એ. અને આ બાજુ જો મેં પણ લઈ લીધી છે મસ્ત ભાજી, સ્વાદિષ્ટ, મોઢામાં પાણી આવી ગયું છે. તો હાલો ફટાફટ છે ને હવે જમવા મળવી. અને આદુ જો એકલી એકલી મળી છે જમવા. હાલશે બેટા કાંદાવાળું ને એવું?
હાલે જ ને.
હે, કાંઈ નહીં તો ચાલો હું પણ ફટાફટ જમી લઉં. અને ફ્રી થઈ ગયા ને હીરો એમ કહે છે હવે નીચે રમવા જવું છે. ક્યારનું એ રમતું હતું, કામકાજ ખતમ થયું ને ત્યાં સુધી. ક્યાં જવું છે બેટા? હે, આદ નીચે નીચે નીચે. આદુ ને ભાઈ જો નીચે રમવા જવું છે અને હીરો જો તૈયાર થવા મળી છે. હીરો નીચે રમવા જવું છે બેટા?
હા,
તો કાંઈ નહીં જાવ. અને મમ્મી આજે એક મસ્ત લગ્ન ગીત સંભળાવવાનું છે, કેમ થશે?
ફટાણું હાલશે કે નહીં હાલે?
હાલે ને, ફટાણું તો બધાને બહુ ગમે છે, તો ફટાણું ગાવું હોય તો ફટાણું ગાઈ નાખો.
ફટાણું જ ગાવું છે.
ફટાણું ગાવું છે તો કાંઈ નહીં, હાલો હમણાં ગાઈ નાખજો.
હા,
પેલા આ બધું નીચે આવી જાય ને પછી નિરાતે ગાજો, કેમ કે પછી ના બહુ ડિસ્ટર્બ કરે છે છોકરીઓને, ઘરવા જ નથી આવવા દેતી. પછી આપણે એક મસ્ત ફટાણું ગાઈ નાખો. અને હું પણ આજે છે ને થોડીક વાર નીચે બેસવા માટે જાઉં, કેમ કે અતુલ પછી પ્રોગ્રામમાંથી આવશે ને પછી આપણે બધા હારે ઉપર આવશું. તો ચાલો મમ્મી હવે ફટાણું ગાઈ નાખીએ.
મમ્મી નીચે ઠંડી છે, નીચે ઠંડી.
હું આજે બહુ ઠંડી નથી, આજે ઓછી ઠંડી છે.
ભાઈ તમે જાઓ, તમે જાઓ, કેસ જ મારે મજા આવવાનો.
હા, હવે મજા નથી ઠંડી.
જાઓ, કાન આવી આવી આપણે ગીત ગાવું છે.
સ્વેટર પહેરવું હોય તો પહેરી જા, ન પહેરવું હોય તો હાલશે. કાના તારે જવું છે રમવા? આમ જોઈને બહાર કીટા થાય છે,
લે, મારે કીટા થઈ જાય, જો ગીત ગાવું.
કોફી કલરનું
કીટા થઈ ગયા ને બહાર કઈક કેવું જોઈએ છે તો કીટાય થઈ ગઈ હોય પાછી.
આમને ઓલું રૂ જેવું ને
હું કોફી કલરનું ઈ હાલો આપી દો.
અરે આઈને કે
લે લે, મારી અરે કીટા, મારી અરે કીટા થઈ ગઈ ને વહી ગઈ દોડી. પણ છે ને પ્રોગ્રામમાં ગયા તા ને ત્યાંથી આવી ગયા છે ને જો અમારા હાટું છે ને ગોટા લેતા આવ્યા છે. બહુ ભાવ્યા ગોટા, મસ્ત છે, ચાખી હવે.
મેં તો બહુ સારા છે, મેં તો બે ત્રણ જ ખાધા
તીખા હસોડા
લીંબુ ગોટા.
ભાઈવા મમ્મી,
બહુ મસ્ત મોળા છે, તીખા બહુ નથી.
આપણે ખબર એક વખત લીંબુ ગોટાનો પ્રોગ્રામ કર્યો હતો આપણે ઘરે, એ ટાઈપના છે ને મસ્ત.
લીંબુ બટન ક્યાં કર્યો? ઓલે નથી કર્યો હતો, બટાકા પૂરીનો નથી કર્યો હતો તે પૂરી આવડી આવડી બનાવી હતી.
કયો? હા, બટાકા પૂરીનો કર્યો હતો.
મને લાય તો હળદર પીવી છે, મારે બહુ ઉધરસ આવે છે.
હા, પી લ્યો હળદર, કેમ કે આજે તળેલું ઓછું ખાધું છે ને, વાંધો નહીં. તો મમ્મી છે ને મસ્ત ફટાણું ખાવા માટે જો રેડી થઈ ગયા છે. હાલો મમ્મી ખાવે ફટાણું.
ખર ખર બોરડીને ખર ખર પાંદ, ગેડિયા કુટુંબમાં વોવારું નારા. આજ ખર ખર બોરડીને ખર ખર પાંદ, ગેડિયા કુટુંબમાં વોવારું નારાજ. હંસા વોવ કે હું કાળામાં કાળી, મને રે આપો એઠાની થાળી. ખર ખર બોરડીને ખર ખર પાંદ, ગેડિયા કુટુંબમાં વવારું નારાજ. જસુઓ કે હું જાડામાં જાડી, મને મેલો ઝાપાયાજ.
ગાડી કર કર બોરડીને કર કર પાંદ ગેડિયા કુટુંબમાં વોવારું નારાજ વિલાસ વોવ કેવું ઢોળામાં ઢોળી મને મેલો ગધેડા ભેળી કર કર બોરડીને કર કર પાંદ ગેડિયા કુટુંબમાં વોવારું નારાજ.
મમ્મી છે ને પાછા ગાતા ગાતા આમ આમ કરતા જાય છે, કોઈને ખોટું ન લગાડતા એમ. વાહ, મમ્મી છે ને મસ્ત ફટાણું ગાઈ નાખ્યું છે. તો તમે લોકો, હા, અમે ત્રણ જે જેને મેરેજ છે ને એ ત્રણેય દેરાણી જેઠાણીના, હા, ત્રણેય દેરાણી જેઠાણીના નામ લઈને મમ્મીએ છે ને ફટાણું ગાયું છે.
તઈને ગાયું રી નહીં સડાવતા કઈ. રેશુબેન ના લગ્ન આવે છે એટલે ગાયું છે.
હા, રેસુબેનના લગ્ન આવે છે ને એટલે ગાયું છે. તો તમે લોકો કોમેન્ટ કરતા રહેજો, તમને ફટાણું ગમે છે, ભજન ગમે છે, જે ગાવું હશે ને મમ્મી પાસે આપણે ગવડાવશું. તો જો નીચેથી બેસીને પણ વહી આવ્યા છે ને આધુ રમીન પણ વહી આવી છે. ગીતાબેન પટેલ, ધનશ્રી, તમે અમારા ડેઈલી બ્લોગ જોવો છો તે માટે thank you. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો શું કરવાનું? લાઈક કરજો અને જો અમારી ચેનલ નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો. તો આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.